હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. તે છે દહીંનું આપણે એક ફ્રૂટ ડિઝર્ટ બનાવીશું. ઉનાળામાં આપણને ખાવાની મજા આવે તેવું. તો મેં અહીંયા એક વાટકો દહીં લીધું છે. તેને આપણે આ રીતે અડધો કલાક રહેવા દઈશું. તો આપણી અડધો કલાક થઈ ગઈ છે. તો હવે આપણે એક પેનમાં લઈ લઈશું અને મેં અહીંયા 7થી 8 કેસરના ટુકડા લીધા છે. તેમાં આપણે થોડું પાણી નાખી અને આ રીતે આપણે કૂટી લઈશું, જેથી તેનો કલર સારો આવે. તો હવે આપણે આને આ રીતે ફેટી લઈશું. સરસ આપણે ક્રીમી થઈ જાય ત્યાં સુધી ફેટવાનું છે. મેં અહીંયા ખાંડ નાખી છે 2 ચમચી. ફરી પાછું આપણે થોડુંક ફેટી લઈશું અને થોડુંક આપણે એલસી પાવડર અને મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ અને બદામ અને કિસમિસ. અને હવે અમે અહીંયા લીલી દ્રાક્ષ અને એપલ, દાડમ અને બનાના. તો હવે આપણે આને સરસ મિક્સ કરી લઈશું. તમે વ્રત રહ્યા હોય તો પણ તમે આ ખાઈ શકો. સાંજના ટાઈમે અથવા સવારના ટાઈમે, બપોરના ટાઈમે, કોઈ પણ ટાઈમે ખાઈ શકો. તો આ રેડી છે આપણું ક્રીમી દહીંનું ફ્રૂટ ડિઝર્ટ. જો તમને મારી આ રેસીપી ગમી